ઓય, તને ખબર છે, તારી સાથે વાત કર્યા પછી મને એ સમજાયું કે કોઈને મળ્યા વગર પણ તેની આદત પડી શકે છે. જેમ કે તું. હા, તું મારી સામે નથી, છતાં પણ તારી વાતો, તારો અવાજ, તારી એ હસી, બધું જ મારી આસપાસ છે. જાણે કે તું હંમેશા મારી સાથે જ હોય. મને ખબર નથી કે આ કેવી રીતે થયું, પણ હા, તું મારી આદત બની ગઈ છે. એક એવી આદત કે જેના વગર હવે મને ચાલતું નથી. તારા વગર હું જાણે અધૂરો છું. તારા વગર મારું મન ક્યાંય લાગતું જ નથી. તું જાણે મારા દિલની ધડકન બની ગઈ છે. તારી સાથે વાત કરવી એ મારો રોજનો ક્રમ બની ગયો છે અને હવે તારી સાથે વાત કર્યા વગર મારો દિવસ જાણે અધૂરો રહી જાય છે. તું મારા માટે એક સપનું બની ગઈ છે અને હું તારા સપનામાં ખોવાઈ ગયો છું.